દાંતા તાલુકામાં લોકોએ નદી પર પુલ બનાવ્યો છે. વીસ હજારનો ફાળો એકત્રિત કરીને ગ્રામજનોએ નિર્માણ કર્યો છે આ પુલ. સરકારી મદદની રાહ જોવાનું ગ્રામજનોએ છોડી દીધું છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં મંડારાવાસ અને બોરડીયાળા ગામ વચ્ચે આવેલી કીડી મકોડી નદી પર ગ્રામજનોએ પુલનું નિર્માણ કર્યું છે. આઝાદીથી આજ સુધી આ નદી પર પુલ બાંધવામાં જ નથી આવ્યો. ચોમાસામાં બસોથી વધુ બાળકો શાળાએ જઈ નથી શકતા. ગ્રામજનોને ડેરીમાં દૂધ ભરાવવા માટે પણ મુશ્કેલી પડતી હતી. ગ્રામજનોએ મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆત કરી હતી, પરંતુ સરકાર તરફથી કોઈ મદદ ન મળતા તેમણે જાતે પહેલ કરી છે. વીસ હજાર કરતાં પણ વધુનો ફાળો એકત્રિત કરી જેસીબી અને ટ્રેક્ટરની મદદથી ગ્રામજનોએ જાતે જ આ પુલ તૈયાર કર્યો છે. જો કે થોડા સમય અગાઉ જ એક ગંભીર ઘટના બની હતી. ચાલીસથી વધુ બાળકો શાળાએથી પરત ફરતી વખતે નદીમાં ફસાઈ ગયા હતા અને નદીમાં અચાનક પાણી આવવાથી તેઓ કલાકો સુધી અટવાયા હતા. આ ઘટના પછી ગ્રામજનોએ આ પુલ બનાવવાનો નિર્ણય લીધો અને હવે તેનું નિર્માણ કરી ચૂક્યા છે.